ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવા બાઉલમાં એક કપ સાબુદાણામાં પાણી એડ કરી સારી રીતે ધોઈ લઈએ અને તેમાંથી બધું જ પાણી કાઢી લઈએ અને એ જ રીતે ચારથી પાંચ વાર પાણી એડ કરી બરાબર ધોઈ તેમાંથી બધું જ પાણી કાઢી લઈએ. હવે તેમાં થ્રી ફોર કપ એટલે કે જે વાટકીથી સાબુદાણા લીધા હોય તે જ વાટકીથી એક વાટકીથી થોડુંક ઓછું પાણી એડ કરી સાબુદાણાને ચારથી પાંચ કલાક ઢાંકીને પલળવા દઈએ. પાંચ કલાક પછી સાબુદાણા પલળીને ફૂલી ગયા છે અને આ રીતે ચમચીથી જોઈએ તો સાબુદાણાનો એક એક દાણો છૂટો છૂટો થયો છે. હવે અહીં મેં વન ફોર કપ જેટલા સિંગદાણાને શેકી તેમાંથી ફોતરા કાઢી લીધા છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને ચાલુ બંધ કરી તેનો અધકચરો પાવડર બનાવી લઈએ અને સાબુદાણામાં એડ કરી દઈએ, જેથી સાબુદાણામાં થોડું ઘણું પણ મોઇશ્ચર હોય તો એબ્ઝોર્બ થઈ જાય અને સાબુદાણાની ખીચડી છૂટી છૂટી બને. સાથે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે કઢાઈમાં ચાર મોટી ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું, બે લીલા મરચાંના ટુકડા, સાતથી આઠ લીમડાના પાન અને બે ચમચી આખા સિંગના દાણા એડ કરી સાંતળી લઈએ. હવે તેમાં એક મીડિયમ સાઇઝના બટાકાના નાના ટુકડા એડ કરી સાંતળી લઈએ. સાથે બટાકાના ભાગનું સિંધવ મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકીને પાંચ મિનિટ કૂક કરી લઈએ અને વચ્ચે વચ્ચે હલાવતા રહીએ. પાંચ મિનિટ પછી બટાકા કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં તૈયાર કરેલા સાબુદાણા એડ કરી મિક્સ કરી લઈએ અને ઢાંકીને પાંચ મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી લઈએ. પાંચ મિનિટ પછી સાબુદાણા કૂક થઈ ગયા છે. આ સમયે તેમાં એક ચમચી દળેલી ખાંડ, અડધા લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરી મિક્સ કરી લઈએ અને ડીશમાં લઈ લઈએ. તો એકદમ સરસ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે.